Gir Somnath જિલ્લાને એકસો દસ કિલોમીટર જેટલા લાંબા દરિયા કિનારાની કુદરતી ભેટ મળી છે, જેના પર અનેક માછીમારો નભે છે. જિલ્લાના વેરાવળ, મૂળ દ્વારકા, સુત્રાપાડા, ધામળેજ, જાલેશ્વર, હીરાકોટ, માઢાવાડ, કોટડા, છારા, નવા બંદર તેમજ સીમર ખાતે માછીમારી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા બંદરો આવેલા છે. કલેક્ટર તંત્ર દ્વારા તારીખ ત્રેવીસ માર્ચના રોજ સિત્તેર જેટલી બોટમાં સર્ચ કરીને ત્રણ બોટોમાં રહેલો પેટ્રોલિયમ પેદાશનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. આ શંકાસ્પદ પેટ્રોલિયમ પેદાશ બાબતે જિલ્લા પુરવઠા તંત્ર અને મત્સ્ય ઉદ્યોગ અને ફિશરીઝ વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગીર સોમનાથ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ પત્રકાર પરિષદ યોજીને જિલ્લા તંત્ર દ્વારા બોટને સીઝ કર્યા બાદ કરવામાં આવેલી કાર્યવાહીથી વાકેફ કર્યા હતા.
કોડીનાર તાલુકાના મૂળ દ્વારકા જે બંદર છે આપણું, ત્યાં મામદાર કોડીનારની ટીમ દ્વારા એક સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવે. મારી સીધી દેખરેખ હેઠળ અમે ત્યાં અમારી ટીમ મોકલી અને સિત્તેરેક જેટલી બોટો છે એની ચકાસણી કરેલ, જેમાંથી ત્રણ બોટમાંથી શંકાસ્પદ ત્રેવીસો ત્રીસ લીટર જેટલો ડીઝલનો જથ્થો મળી આવે. આ બોટો જે છે એની આગળની તપાસ કરતા મૂળ દ્વારકાના માછીમાર કાસમ ઉમર ઇસ્બાની બોટ અજમેરી, અનવર ઉમર અસબાની દોલ દરિયા દોલત ત્રણ નામની બે બોટો જે રજિસ્ટર થયેલી હતી તેની વિગતો મળેલ. અને ત્રીજી જે નાની બોટ હતી કે જેમાં યામાનું એન્જિન લગાડ્યું હતું એ બિલકુલ અનરજિસ્ટર્ડ કે કોઈપણ જાતના રજિસ્ટ્રેશન વગરની હતી, જે ઘણી ગંભીર બાબત કહેવાય, મળી આવે. ત્રણેયમાંથી અગાઉ મેં કીધું એટલો ડીઝલનો જથ્થો મળી આવે. એની ડિટેલ ચકાસણી કરતાં આના માલિકો જે રજિસ્ટર્ડ બોટના માલિકોને બોલાવતા તમામની જે છે પરમિટ એ વીસ તારીખે પૂરી થઈ ગઈ હતી, બીજાને તો પરમિટ પણ નહોતી દરિયામાં જવાની. એ બંને બોટો કદાચ પાછી દરિયામાં ગઈ પણ હોય વિધાઉટ પરમિટ એવું સ્પષ્ટપણે માની શકાય. ત્રીજી જે બોટ છે એના માલિકની વિગત આ બંને બોટ માલિકો પાસેથી મેળવેલ. જે ત્રીજી બોટ છે સબનમ, એના માલિક અકબર મુસાભાઈ ઇસ્બાની છે એવું આ જણાવેલ છે. અને આ જે ડીઝલનો જથ્થો છે એ કોડીનારનો છે, જુનેદ અલી મહમદ મેમણ, મેમણ સોસાયટી રેલવે ફાટક કોડીનાર, એ છારાથી લાવેલો એવું પ્રાથમિક દ્રષ્ટિએ માલુમ પડે છે. આ બંને જે ઇસમો છે એની ડિટેલ અમે મેળવી લીધી છે, એને પણ અમે રૂબરૂ બોલાવી અને એની પાસેથી કે ક્યાંથી એ લોકો ડીઝલ લાવ્યા છે અને આ અનરજિસ્ટર્ડ બોટ છે એ ક્યાં ક્યાં એને ઉપયોગ કર્યો છે એ અમે મેળવી લઈશું. આ પ્રવૃત્તિ છે એ ઘણી ગંભીર ગણી શકાય, કારણ કે આ તો ડીઝલ હતું, ડીઝલ જગ્યાએ બીજી કોઈ વસ્તુ પણ આ લોકો ઇલીગલી લાવી શકે છે.